શું નામ તમારું ને આ કયો વિસ્તાર છે ને શું આખી ઘટના બની?
હું જે મારા સોસાયટી છે, અમારા ઘરમાં ગટરનો પ્રોબ્લેમ થયો, ગંદકી હતી, એ માટે થઈને હું છોકરા લઈને મારા જેઠના ઘરે ઊંઘવા ગઈ. પછી આ સવારે ગઈ, રાતે ગઈ ને એટલે સવારે છોકરો કહેવા આવ્યો કે તમારા ઘરે તાળા તોડ્યા છે. હું ઘેરે આવીને જોયું એટલે બધું તોડફોડ કરી નાખ્યું, ટીવી લઈ ગયા, આ બધું મારું દાગીના લઈ ગયા, આમાં બુટ્ટી સોનાની, મારા પૈસા હતા, છોકરીના બ્રેસલેટો હતા, એ બધું લઈ ગયા.
કેટલાની ચોરી થઈ એવું લાગે?
ચોરી તો થયું છે, પડ્યું છે 50,000 રૂપિયા ગયું તો પડ્યું હતું મારું. કે કેમ અમે થોડા મસાલા ભરતા હતા સાહેબ, મસાલા ભરાઈ, કોઈ છોકરી સીવણ ક્લાસ જતી હતી, અમારા ઘરવાળા એક્ટિવા ઉપર ધંધો કરતા હતા, એમ કરીને અમે છોકરા લઈ અને રહેતા હતા ભાઈ. અને કેવું કે આ છોકરાને સ્કૂલે મોકલા અને આ કરતા હતા ઘરનું.
તમે આવીને જોયું તો કઈ રીતે શું તોડેલું એ લોકોએ? પહેલાં કેમના પ્રયાસ કર્યો?
પહેલાં એમને દરવાજો બહારનો નકુસો તોડી નાખ્યો.
હા.
નકુસો તોડેલો હતો અને અમે આવ્યા એટલે અમે બહાર જ ઊભા રહ્યા, અમે અંદર આવ્યા નથી. અંદર જ્યારે પોલીસ આવ્યા ત્યારે તમે અંદર આવ્યા છે, કે એમને મમ્મી અંદર આવ્યા નહીં.
બરાબર. એટલે મેન જારી છે એનો નક્કો જતો નાખ્યો.
આ મેન જાળીનો તોડી નાખ્યો અને પાછો અંદરનો હતો એ બી તોડી નાખ્યો. પછી મારે ટીવી લઈ ગયા, શેટર બોસ સંગાત લઈ ગયા, ઉપરના માળે ગયા, બધુંય મારું જે હતું અંદર, મારી બુટ્ટી હતી, મારી છોકરીના બ્રેસલેટો હતા, મારા પૈસા હતા, એ બધું લઈ ગયા.
સેટઅપ બોક્સ. આપનું નામ અને આ કઈ સોસાયટી છે, શું ઘટના બની?
આ મારું નામ પુષ્પાબેન બાબુભાઈ મકવાણા છે અને આ સોસાયટીનું નામ જય મહારાજ સોસાયટી છે.
જય મહારાજ.
અને આ મકાન છે મારા દિયરનું છે, વિજયભાઈ મુરજીભાઈ મકવાણાનું છે. તો એ લોકો 4 દિવસથી બહાર લગ્નમાં ગયા હતા. તે હોવાથી સવારમાં અમે બાજુ બાજુવાળા મેં જોયું તો અમારા ઘરના તાળા તૂટીને બહાર પડ્યા હતા, બકુચા બકુચા બધું તૂટીને. તો અમે આવીને અમને ફોન કરીને બોલાયા તો જોયું તો બધું ઘરમાં વિખર હતું. અને પેલું આવીને દરવાજે જોયું તો પેલું તારું તૂટેલું હતું. બીજી ફરી આવ્યા તો અંદરનું તારું તૂટેલું, અંદર આવ્યા તો તિજોરી વિખર વિખર થઈ ગયેલી હતી. અને અંદર અમારા 10,000 રૂપિયા હતા અને બીજું તો કંઈ હતું જ નહીં અમારું.
શું શું ગયું છે અંદર?
અને એ લોકો લગ્નમાં જવાથી બધું પહેરીને ગયા હતા રકમો બકમો.
એટલે સોના ચાંદી કશું ગયું નહીં?
ના, સોના ચાંદી કશું નહીં ગયું, અંદર 10,000 હતા એ જ ગયા અમારા.
પોલીસને જાણ કરી?
અને પોલીસને અમે સવારમાં જાણ કરી તો બે પોલીસવાળા આવી ગયા હતા અને એમને તપાસ કરવાનું ચાલુ કરી છે.